પારડી નુતન નગર ખાતે ફોન કરીને બોલાવી ત્રણ યુવાનોએ એક યુવકને પંચ વડે માર્યો. લગ્ન મંડપમાં સગીરાની મશ્કરી ન કરવા ટકોર કરતા અદાવત રાખી હુમલો કરાયાની નોંધાવી ફરિયાદ. પારડી સાઈ યુનિવર્સલ પાર્ક ઘર નંબર 803માં રહેતો અને પારડી ચાર રસ્તા ખાતે ફૂલોનો વેપાર કરતો હિતેશ શૈલેષભાઈ નાયકા, ઉંમર વર્ષ 31ને ગત મંગળવારની રાતે 8એક વાગ્યે પારડી નૂતનનગર ખાતે રહેતો જુહલ ઉત્તમભાઈ પટેલનાએ ફોન કરી તારું કામ છે, નૂતનનગર સ્વામી વિવેકાનંદ જીમ પાસે મળવા આવવાનું કહ્યું હતું. જેથી બાઇક લઈ હિતેશ મળવા જતા ત્યાં હાજર એવા જુહુલ અને અન્ય બે તેના સાગરીતો ધીરેન રાજુભાઈ હળપતિ અને જિજ્ઞેશ રાજુભાઈ હળપતિએ સૌપ્રથમ હિતેશના બાઇકની ચાવી કાઢી લઈ બોલાચાલી ઝઘડો કરી લોખંડના પંચ વડે હિતેશના માથામાં કપાળના ભાગે મારવા સાથે ઢીક મુક્કીનો માર માર્યો હતો. આ બનાવમાં હિતેશે બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો દોડી આવતા ત્રણેય ઈસમો અમારા ઉપર કેસ કરશો, છૂટી આવીને તને જાનથી મારી નાખીશની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. જે બાદ ભેગા થયેલા લોકો હિતેશને સારવાર માટે સરકારી હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં માથામાં ટાંકા લીધા હતા. જે બાદ ત્રણેય યુવકો વિરુદ્ધ હિતેશે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં એ પણ જણાવ્યું છે કે હિતેશ ગત તારીખ 26 જાન્યુઆરીના રોજ પારડી જીબીના ગલીમાં તેમનો મિત્ર અને મિત્રની સગીર વયની દીકરી સાથે લગ્ન મંડપમાં ગયા હતા, જ્યાં મંડપમાં નાચતી વખતે જુહલ ધીરેન નાચતા હતા. જે દરમિયાન તેના મિત્રની દીકરીની મશ્કરી કરતા જે બાબતે મશ્કરી ન કરવા આ ઈસમોને ટકોર કરી હતી, જે બાબતની અદાવત રાખી તેના ઉપર હુમલો કર્યો હોવાનું જણાવ્યું છે. ત્યારે પારડી પોલીસે ફરિયાદ આધારે ત્રણેયને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે.